ફેમિલી, સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વ્લોગની અંદર. તો સૌથી પહેલાં તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. સવાર સવારના આપણે આજે જવાનું છે વાડીએ. આ ભાઈને નથી લઈ જવાનું. હાલ તો લાઈક કરવાનું કહી દે, હાલ શેર કરી દેજો. સરખું બોલ. શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો મિત્રો, ચેનલમાં આવી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં વાલા હો. આપણે જવાનું છે ભાઈ સંગ.
હેલો ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો. સૌથી પહેલા ને જય માતાજી, જય દ્વારકાધીશ. તો આ ભાઈને નથી લઈ જવાનું, મારા પપ્પા જાય છે વાડીએ.
મારે જવું છે વાડીએ. આ ભાઈને આ તૈયાર થઈ ગયો જો. આ કે મારે વાડીએ આવવું એટલે કે અહીંયા ન અવાય, ત્યાં ટાઈટ હોય. ટોપી પહેર લઈ. શું પહેર લઈશ? ક્યાં હે ટોપી? ક્યાં હે? હા નેલા લે, આને ટોપી પહેરવી. ટાઈટ હોય તો કે ટોપી પહેર લો. હાલો ફેમિલી, હવે જઈએ વાડીએ. ઘણો ટાઈમ ત્યાં વાડીએ ગયા નથી, તો બન્યા રહીજો વ્લોગમાં. જઈએ આપણે વાડીએ, મળીએ વાડીએ જઈને. હેલો ફેમિલી, આવી ગયા છે આપણે આપણી વાડીએ. જો ઘણા ટાઈમ પછી હે ને વાડીએ આપણે આવ્યા નહોતા, આપણે આવી ગયા વાડીએ. જોઈ લે શીણામાં શું છે, દવા છાંટી રહ્યા છે. જો શીણામાં આ છે આપણા શીણા મિત્રો. જો એ ફૂલ આવ્યા છે નાના નાના. જો અહીંયા દવાનો છંટકાવ થઈ રહ્યો છે શીણામાં. આંબામાં મોર આવ્યા છે પણ સુકાઈ ગયા હવે આંબા. ગમે એમ થયું હોય આંબા છે ને સુકારો આવી ગયો. જો હાલો ફેમિલી, એવા આંબા છે ને આ મોર તો નાનામાં આવી ગયા છે પણ સુકાઈ ગયા પાન ને બધું. જો હા, ગયા સોમામાં આપણે આના આંબા વાવેલા હતા, મોર આવ્યા છે, કમ્પ્લીટ છે, પણ સુકાઈ ગયા. તો આ છે આપણી કંઈક વાડી. આ અમે દેખાય આપણી જૂની વાડી છે. ના ઘઉં છે, જો ડુંડી આવી ગયા છે. હમણાં મિત્રો પોક પડે એવા થઈ જશે. તો આ છે કંઈક ઘઉં આપણા, એ વાં સુધીના છે આમ આગળ. તો આ છે આપણી વાડી મિત્રો. હેલો ફેમિલી, જો આ મોટો આંબો છે, આમાં મોર આવ્યા જાજા. જો કેવડા મોર આવ્યા છે, પાને પાને મોર છે મિત્રો. કેરી આવે એટલી સાચી. જો ઢગલો છે ને મોરનો. આ છે ચીકુડી, એમાં ચીકુ ઘણા આવ્યા છે. જો છે મીઠો લીમડો વઘાર માટેનો. અહીંયા છે ને મિત્રો આપણે કોબીસ વાવેલું છે. જો અહીંયા કોબીસ આવી ગયું હોય એક, જો આ રહ્યું નાનું એવું કોબીસ આવ્યું હોય. અહીંયા થોડાક આવ્યા છે. આ છે લસણ ને એવું ડુંગળી. અહીંયા કોબીસ વાવેલા છે નાના નાના. જો આમ છે આપણો કૂવો. કૂવામાં પાણીની આવક અત્યારે છે ને ચાલુ છે, તમને હે ને બતાવું. જો આ છે આપણે ડારની આવક ચાલુ. જો એકનું પાણી સતત આવ્યા રાખે છે, આ કૂવામાં જાય. સિત્તેર ફૂટનો કૂવો છે. આ ડારની આવકનું પાણી ચાલુ. જો હે આ સિત્તેર ફૂટનો કૂવો છે, ત્યાંથી તે કૂવામાંથી આ બધી પિયત કરવાનું હોય. આમ આપણે કર્યો છે ડાર. જો હાલો ફેમિલી, વાડીની મસ્ત મીઠી ચા પી લે, બન્યા રહી ગયો વિડીયોમાં. હેલો ફેમિલી, ચા આપણે બની ગયો છે. હાલે ચા આવી ગયો છે. જો મસ્ત મીઠી વાડીની ચા પી લે આપણે. જો અહીંયા બની ગયો ચા વાડીનો, આપણે ચા પી લઈ, બન્યા રહી ગયો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે ગામમાં અમારા. જો આ હે કંઈક અમારું ગામડું આવું.
આપણે પાછળની સાઈડ ઊભા છે. આ છે આપણું મકાન, જો આ દેખાય ને, આ આપણું મકાન છે. આપણે મિત્રને અહીંયા ઊભા છે, અહીંયા મકાનનું કામ હાલે છે. મારા મિત્રભાઈ છે ને પાણી છાંટી રહ્યા છે આગળ. તો મિત્રો આ છે આપણું ગામડું કે આપણે ઘણા ટાઈમથી રાજકોટ આપણે વયા ગયા છે. અહીંયા મકાન બધાય પડ્યા છે આમનો, આ બધાય મકાન પડ્યા એમનો. હું તમને કંઈક આખો હે ને વ્લોગ બનાવીશ અમારા મકાનનો. અત્યારે તો ચાવી નહીં હોય તો ચક્કર મારવા આવ્યા હતા, ભાઈ બનાવ્યા હતા મિત્ર સર્કલ, કે ચક્કર મારી આવી, એના મકાનનું કામ ઉપાડ્યું છે નાનું એવું. ચાલો મિત્રો બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે આવી ગયા છે આપણા માતાજીના મંદિરે. જો માતાજીના મંદિરે દર્શન કરવા આવી ગયા છે અમારા પરિવારના કુળદેવી. કરી લ્યો માતાજીના દર્શન. હેલો ફેમિલી, આપણે આવી ગયા જૂની વાડીએ. જો આ જૂની વાડી છે આપણી, મસ્ત મોટી ભબર આંબલી છે અને આમ છે મકાન ને કૂવો. અહીંયા બેઠા છે આપણા મોટા બાપાની બધાય. આપણે જઈએ, ભાઈ શાક બનાવે છે, જોઈ લઈએ આપણે. જો અહીંયા શાક બની રહ્યું છે વાડીનું મીઠું ભેબર. જો અહીંયા શાક બની રહ્યું છે વાડીનું.
કોણ છે?
જો આ છે આપણી જૂની વાડી. હાલો મિત્રો, બન્યા રહીજો વિડીયોમાં. હેલો ફેમિલી, આપણે બપોરના ભોજનિયા કરવા બેસી ગયા છે વાડીના. હા, અહીંયા જો રોટલા બની ગયા છે, રોટલી, બટાકાનું શાક, છાશ. વાડીની મોજ જ અલગ આવે જમવાની. હાલો મિત્રો જમી લઈએ, જમીને પછી મળીએ. હેલો ફેમિલી, આપણે જમીને થઈ ગયા ઊભા કમ્પ્લીટ. તો આપણે જવાનું છે ઘરે. આપણી રામપ્યારી તૈયાર થઈ ગઈ છે, એક્ટિવા. જો ભારત કા ઝંડા લહેરાઈ ગયા છે. હાલો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં, જઈએ આપણે ઘરે. હાલો ફેમિલી.
હાલો ફેમિલી, પૂગી ગયા ઘરે. જો કોઈ નથી, બધા હુઈ ગયા લાગે. હાલો ફેમિલી, પૂગી ગયા ઘરે. હવે આપણે એને આરામ કરી લઈએ, કામ તો કાંઈ છે નહીં. તમને તો ખબર હે, શનિ રવિ આવશે અત્યારે આરામ. છોકરી તો હજી જાગે હે, આ છોકરી તો અમારી જાગે છે હજી. જો મેં તો કીધું હુઈ ગઈ છે ફેમિલી. આ હે ને આજે જાગે છે આ છોકરી, આ ટેણી છે ને હજી જાગે છે. લાઈક કરવાનું કહી દે, આ લાઈક કરવાનું કહી દે, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો ફેમિલી, આરામ કરી લે ઘડી હવે હે ને. બાબા એની વાર છે, હાંજે બાબા હાંજે. હા તો ફેમિલી બન્યા રહેજો વિડીયોમાં. હાલો ફેમિલી, આપણે આવી ગઈ છે ને પાણીપુરી. ના ભાઈ અહીં બે ગયા પનોટી વાળી. જો આમ જોઈ, શું ખાવું? હે શું ખાવું?
પાણીપુરી કે એક ચમચી લેતો ધીરો, ચમચી લેતો.
પાણીપુરી.
હા, તારે હાટું ચમચી. હા,
તારા ચમચી જોઈ.
ત્રણ ન, એક જ, એક જ, એક જ.
શું ખાવું? એક જ ચમચી જોઈ.
હમ પાણી હલાવા જોઈએ ને, ઓલ થઈ ગયું હોય કા.
તઈ કોગડિયા. એ પાણીપુરી, પાણીપુરી તારે ખાવી?
આવું ખાવાની જોઈને
મને દાબવો બીજું હું હોય. હાલો ફેમિલી, બન્યા રહેજો વિડીયોમાં.
મારે કયું પાણી હે?
હાલો ફેમિલી, આપણે આવી ગયા છે પેનલ ધોવા સોલારની. અહીંયા ટ્રેન આવી ગઈ છે. જો ટ્રેન જાય, અંધારામાં દેખાતું નથી કાંઈ. તો ફેમિલી, આપણે અગાસી ઉપર આવી ગયા પેનલ ધોવા. આ ફુવારા ચાલુ કરી દીધા છે. જો આ ફુવારા ચાલુ છે, દેખાય છે તમને? આપણે આવી ગયા પેનલ ધોવા. હા, ટ્રેન નીકળી છે, અંધારામાં દેખાતી નથી. જો જાય. હાલો ફેમિલી, બન્યા રહીજો વિડીયોમાં. જવો ફેમિલી, આ હે ને રીંગણાનું ડીટીયું ખાય છે. જો એ બહુ ભાવે હે. જો રીંગણાનો ઓરો અહીંયા બની રહ્યો છે, મસ્ત મજાનો રીંગણાનો ઓરો બની રહ્યો છે. અને આ ભાઈ છે ને ડીટીયું ખાય. જો રીંગણાનું વૈધું હોય ને મજા આવે. હેલા શું ખાય?
મોરો નહીં ખાતા, રીંગણા લીટી ખા.
હા, ઓરો નથી ખાતો. આ ભાઈ હે ને લેસન કરી રહ્યા છે. શેનું હે ભાઈ?
હિન્દી.
હિન્દી આવડે હે કાંઈ કે એમને મરીવાલા?
આવડતું જોઈ ને.
બસ તું શું ખાય હેલા? રીંગણા ડીટીયું.
હા, પેપર આવ્યું, પેપર.
હાલો ફેમિલી, રસોઈ બની રહી છે, જમવાની તૈયારી થઈ ગઈ છે. અત્યારના વ્લોગમાં આટલું જ. જો તમને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ખાસ કરીને કોમેન્ટ કરી દીજો વાલા. મળીએ નવા વ્લોગમાં, નવા વિડીયોમાં. ત્યાં સુધી બધા ફેમિલીને જય માતાજી, જય દ્વારકાધીશ, બાબા.